તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે સાડા નવ અને મિત્રો ખૂબ લેટ થઈ જાય છે, કારણ કે સવારે રનિંગ કરી, કસરત કરી અને મસ્ત ફ્રેશ થઈ જાય છે. નહીં ધોઈ માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે મિત્રો. અને આજે સવારે વહેલા ઉઠીને આપણે ઇન્ડોમાં આવે છે ટ્રેક્ટર રોપ દેવા માટે, તો મિત્રો ખાતર નાખવા જતા, આ બંધ થઈ જાય ભાઈ. તો મિત્રો મજૂર લેવા જતા અને લઈને આવીને પછી નહીં ધોઈ અને ફ્રેશ થયા છીએ. મિત્રો ડીગો અત્યારે વહેલા વહેલા રોવા છે. ગુડ મોર્નિંગ બોલો. ડાયો છોકરો છે મારો, બોલશે ભાઈ, હારા બોલજે ડીગુ, એ તો લઈ લે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? જુલી દોડતી હતી, દોડતી હતી, મનાઈ આવી હતી. અને તે ચા પીધો ડીગુ? હા. તો મિત્રો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ પાછા ખેતરમાં મજૂરોનો ચા નાસ્તો લઈ. તો મિત્રો આપણું ગરમા ગરમ દૂધ આવી ગયું છે અને નાસ્તો આવી ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. પછી તારા નાસ્તો કરવાનો? શ્યામ તી ચા પીધો? ચમ નહીં પીધો? ડાય ગોકલો છે મિત્રો. આપણે ચા નાસ્તો કરી લીધો છે અને ખેતરમાં આપણો પેલા બે ત્રણ ભાઈઓ આવેલા છે, મારા ભાઈ અને મારા બુન કરીને ચાર જણા ખેતરમાં છે. તો મિત્રો ગાડી તો ઘેર નહીં, કારણ કે પિન્ટુભાઈ જશે વિડીયો અપલોડ કરવા માટે જંત્રાલ. તો આપણી પાસે આજે હેડતા ઉપડે છીએ. આજે મિત્રો આપણે હેડતા ઉપડે છીએ ચા નાસ્તો લઈ, કદાચ કોઈ સાધન મળી જશે તો બરોબર, કે હેડીને નાસ્તો આલીને આપી દઈએ ને ખેતરમાં જઈને મળીએ ને એનું ટ્રેક્ટર આપવાનું છે રોપ દેવા માટે.
તો મિત્રો, ખેતરમાં ચા નાસ્તો આલી દીધો છે. અમુક પોકી જાય છે ખેતરમાં, લગભગ પંદર વીસ મિનિટ જેવું થયું. ટ્રેક્ટર આવ્યું છે, રોપ દે છે, જોઈ લો. આ રોપ દીધેલો ઓર છે અને રોપ દીધા વગરનો. મિત્રો, આટલું દેવાઈ ગયું છે હજી. તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે ને અમે પાછા આવી જઈએ છીએ ચોકડી પર. જો કદાચ કોઈ આવશે સાધન બાધન તો બેસીને ઘેર જઈએ, વાટ જોઈએ, નકર પછી આપણે હેડતા નીકળી જઈએ. તો મિત્રો, ખેતરમાં હજી ઘેર આવી જઈએ છીએ. એક બાઈક મળી દીધું છે અને ડીગી બેન ખાવા બે. ડીગી કોઈ
Maggi Maggi Maggi.
છોકરો મેગી ખાઈએ ભાઈ. મિત્રો, અત્યારે વાગી જાય સાડા અગિયાર ને આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી જવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં. તો મિત્રો, જમી લઈએ. જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તો. તો મિત્રો, જમવામાં છે ગરમા ગરમ, હજી તો માંથી વરાળ નીકળે છે. દાળ અને ડુંગળીનું કોરું મોરું મિક્સ શાક છે, થોડો ઘણો રસો રાખેલો છે મિત્રો, અને ઘઉંની રોટલી છે અને ગોળ લઈ લીધો છે. તો ફટોફટ જમી લઈએ. તો મિત્રો, આવી જઈએ છીએ jogmaya tiger ના શૂટિંગમાં. ખેતરનો લોકેશન છે મસ્ત, જોઈ લે મિત્રો.
અત્યારે મારા ખાવાનું હું ખાઈ ગયું છે એ પૂછતી નહીં કે ગામમાં કેવું ચાલે છે.
આપણે એ ડુંગળી વાવી છે અને એકને ડુંગળીનું વાવેતર છે ઘણું બધું. પેલી મમ્મી દેખાય એ ડુંગળી છે, આ એ ડુંગળી છે. મિત્રો, જોઈ લો, પાછળ શૂટિંગનું કામકાજ ચાલુ છે,
આપણા શિયા તારા રામાયણ બનવો છે આપણા ઘરની.
બતાવું તમને.
બોલ.
એટલે બેહી નહીં રે મમ્મી, કામકાજ ચાલુ જ છે. ગોમનું એ ચાલુ છે ને ઘરનું એ કામકાજ ચાલુ છે. એટલે
ના, તારા મામા તો ગોડા છે તે કશી ખબર નહીં પડતી હોય.
એટલે ગોમનું કોમ ભેળા દેવાનું છે, ભેળા દેવાનું છે એમ કે ને.
અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં, હું કરવું હું ના કરવું.
જોયું મિત્રો, ચાલુ શૂટિંગ છે.
તારા ઘરની ચિંતા તો પેલું આખું ગામ જે રહી જાય છે એની ચિંતા નહીં.
આપણો કટ હજી આવ્યો નહીં, પણ થોડી વાર રહીને પછી આવશે. તો
તારા કશું કેવું નહીં, સોની મની ઘરની વાર રાખ. અત્યારે ખરા ને મારે હજી જે વાતનું
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે આવી ગયા છીએ ઘેર. ઘેર આજ તો મુન્ને જાગે હે અને ડીગીએ જાગે. અલ્યા તારી ભાઈ, કોણ છોકરું વાટ જોઈ રહ્યું તું? કોણ છોકરું વાટ જોઈ રહ્યું તું ભાઈ? છાપી દો, છાપી દો ભાઈ, પીધો.
નહીં બનાનો બનાનો.
લે હળો હળો ઘરમાં હળો તાર. તો મિત્રો, ગરમા ગરમ ચા રેડી થઈ ગયો છે આપણો. થોડો ઘણો નાસ્તો કરવાનો છે. શીખા સેવ મમરા છે અને મોડી સેવ છે, તો થોડો થોડો નાસ્તો કરી લઈએ. મિત્રો, ચા બા પી લઈએ. ચા પી પછી ખેતરમાં ઓટો મારવા જઈએ. તો મિત્રો, ચા પાણી કરીને થોડો નાસ્તો કરીને હવે નીકળ્યા છીએ ખેતરમાં ઓટો મારવા માટે. આપણા ઘઉં કેવા છે, પાવા આવી ગયા છે કે નહીં પાવા આવી ગયા? તો મિત્રો, ઘઉં જોતા આવીએ અને મુલાકાત લેતા આવીએ ઘઉં પાવાના. મિત્રો, જો શેણાની ખેતી થાય છે. તમારી બાજુ કોઈ શેણા વાવતા હોય તો કહેજો. હજી પોપટા આવ્યા નહીં બરોબર, પણ આમ થોડા સમયમાં આવી જશે. નાના નાના થોડા થોડા ફૂલ આવ્યા. તો મિત્રો, પોપટા આવશે તો તમને બતાવીશું. તો હવે ગવે જઈએ ને ગવે જઈને મુલાકાત કરીએ. મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત અને આપણે ગયા હતા ખેતરમાં ઘઉં જોવા માટે, પણ અચાનક રસ્તામાં પહોંચ્યા, ફોન આવ્યો એટલે મિત્રો આપણે ગયા હતા ઘેર. આપણે ઘઉંની મુલાકાત કરવા નહોતા ગયા, રસ્તામાંથી પાછા આવી ગયા હતા. તો અત્યારે વાગી જાય સાડા સાત ને મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટાફટ જમવા બેસી જાય છીએ. મને વેફર ખાય છે. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં આજે કોઈક યુનિક સબ્જી છે, સરગવાની શેગો આવે એ હરગવાની શેગોનું શાક બનાવ્યું છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, લાડવો લઈ લીધો છે. મિત્રો, આમાં આપણા ઘરનું દૂધ છે, તો ફટોફટ જમી લઈએ. મિત્રો, આપણે શાંતિથી ભરપેટ જમી અને બોર ઉપર આવી જઈએ છીએ આપણું મોબાઈલ, આપણે એડિટિંગનું બધું કામકાજ કરવા માટે. અને મિત્રો, ઘણા ખરા તમારા સવાલો આવ્યા હતા. એક ભાઈનો સવાલ એવો હતો કે વિરમભાઈ, તમારે કેટલી જમીન છે? તો ભાઈ, અમે પિન્ટુભાઈ બે જણા ભાઈ છીએ અને અમારે બેથી અઢીથી ત્રણ વીઘા જમીન છે, એનાથી વધારે નહીં. બીજું બધું વાવીએ છીએ, એ બધું પપ્પાને કામકાજ કરે છે અને આપણે એના હંગાથી હેલ્પ કરી દઈએ. પછી એક બેનનો એવો સવાલ હતો કે વિરમભાઈ, તમે એક દીકરીને સારું રાખો છો અને એક દીકરીને સારું નહીં રાખતા. તો બેન શ્રી, એવું નહીં. આપણે એક દીકરી સવારે મુન્ને ઉઠે ને એટલે લગભગ સાડા છ વાગે સ્કૂલમાં જતો રહે ને તો બપોરે દોઢ વાગે જેવો આવે.
તો એ દોઢ વાગે આવે એટલે આપણે jogmaya tigerના શૂટિંગમાં જતા રહેવા, એટલે સવારે વધારે પડતા કટ ડીગીના હોય છે ને વ્લોગમાં, એટલે તમને એવું લાગે છે. બાકી બપોર પછીના વિડીયોમાં તો મુન્ય હોય જ છે, તો એવું નહીં, મારે તો બે બે દીકરીઓ હરખી જ છે. પછી બીજા અમુક ભાઈઓનો એવો સવાલ હતો કે વિરમભાઈ તમે રનિંગ કરો છો, કસરત કરો છો, તે તમારા પોલીસની એક્ઝામ ક્યારે છે અને પોલીસની દોડ ક્યારે છે? તો મિત્રો આપણી ઉંમર થઈ જાય છે અને આપણે કોઈ ફોર્મ ભર્યું નહીં, જસ્ટ ખાલી આપણા શરીરની ફિટનેસ માત્ર અને શરીર સાચવવા માટે કસરત કરીએ છીએ. અને એવું એ નહીં, આપણે જ્યારે સમય હતો આપણો ઉંમર નથી થઈ ત્યારે બહુ ફોર્મ ભર્યો હતો અને ઘણી મહેનતે કરી હતી, પણ આપણો કિસ્મત નહીં હોય તો મિત્રો હું ભરતીઓ પાસે કરેલી છે, એવું નહીં કે નહીં કરેલી. તો એક્ઝામમાં ને એમાં ફેલ થયેલો છું. આર્મીની ભરતીઓ પાસ કરેલી છે, બીએસએફની કરેલી છે. તો મિત્રો ફોર્થ લાઇનમાં જવા માટે અને સરકારી જોબ માટે તો ઘણી બધી મહેનત કરી છે, પણ આપણને સફળતા ના મળી, એટલે પછી આપણે કંપનીમાં જોબ કરવા જતા રહ્યા અને જોબ કરીને પાછા ઘરે આવ્યા, એપ્રેન્ટિસ પૂરી થઈ એટલે પછી આપણે જોગમાયા ટાઈગરમાં જોડાઈ ગયા. તો મિત્રો વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વ્લોગ પસંદ આવતા હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.